કવિ ગંગના દુહા રજૂ કરવા છે. કવિ ગંગ જે અકબર બાદશાહના ખરેખર રાજકવિ હતા, ખૂબ જ હોશિયાર, ખૂબ જ આમ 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 જેને કહેવાય કે ભરપૂર જ્ઞાની, એને જ્ઞાનની વાતોમાં દુહા ગાયા છે. એમાં 11 વસ્તુ કરવાની ના પાડી છે. કઈ 11 વસ્તુ છે એને દુહામાં કહ્યું છે. પહેલા દુહામાં 4 વસ્તુ આવશે, બીજા દુહામાં 4 વસ્તુ આવશે કે જે નથી કરવાની, અને ત્રીજા છેલ્લા દુહામાં 3 વસ્તુ આવશે એ નથી કરવાની. એમ 4 4 8 અને 3 11, એ 11 વસ્તુ કઈ નથી કરવાની એ કવિ ગંગે આપણને કહ્યું છે. તો એ આપણે સાંભળીએ કે આ વસ્તુથી દૂર રહેવાનું છે. સાંભળો. આના કવિ ગંગના દુહા રજૂ કરવા છે. કવિ ગંગ જે અકબર બાદશાહના ખરેખર રાજકવિ હતા, ખૂબ જ હોશિયાર, ખૂબ જ આમ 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 જેને કહેવાય કે ભરપૂર જ્ઞાની, એને જ્ઞાનની વાતોમાં દુહા ગાયા છે. એમાં 11 વસ્તુ કરવાની ના પાડી છે. કઈ 11 વસ્તુ છે એને દુહામાં કહ્યું છે. પહેલા દુહામાં 4 વસ્તુ આવશે, બીજા દુહામાં 4 વસ્તુ આવશે કે જે નથી કરવાની, અને ત્રીજા છેલ્લા દુહામાં 3 વસ્તુ આવશે એ નથી કરવાની. એમ 4 4 8 અને 3 11, એ 11 વસ્તુ કઈ નથી કરવાની એ કવિ ગંગે આપણને કહ્યું છે. તો એ આપણે સાંભળીએ કે આ વસ્તુથી દૂર રહેવાનું છે. સાંભળો. કવિ ગંગ એવું કહે છે કે 11 આઈટમ, 11 વસ્તુ જે હું કહું છું તે કદી કરાય નહીં, એમાં તમારી ઇજ્જત જાય, અમે તમે ખરાબ દેખાઓ. આ ખરાબમાં ખરાબ વસ્તુ છે, બુરામાં બુરી ટેવો ગણો તો આ છે 11. તો 11થી તમારે દૂર રહેવાનું. એ કઈ 11 છે એવું તમને દુહામાં, ગંગ બારોટના દુહામાં સંભળાવું, કવિ ગંગના દુહામાં સંભળાવું. એમાં પહેલાં 4 દુહા કહીશ, પછી બીજા 4 દુહા કહીશ. 4 દુહા એટલે 4 વસ્તુ એમાં આવે જે કરવાની ના કહી તે. બીજા દુહામાં 4 વસ્તુ આવશે એ કહીશ, અને ત્રીજો દુહો છે એમાં 3 વસ્તુ આવશે. 4 4 8 અને 3 11. કઈ 11 છે એ આમાં આવશે, સમાવેશ થશે એ આપને કહીશ. બહુ મોજ આવશે. હા મોજ, હા, તમે પણ કહેશો. તો હું એ 11 વસ્તુઓને કવિ ગંગના દુહા રજૂ કરું છું. અસ્તુ, જય હો, જય ભવાની. સાંભળો. બુરો પ્રેમ કો પંથ, બુરો જંગલ મેં વાસો, બુરો નારી સે નેહ, બુરો મૂરખ મેં હાસો. બુરો પ્રેમ કો પંથ, પ્રેમનો રસ્તો, પ્રેમનો પંથ બહુ અઘરો છે સાહેબ. એમાં સફળ થવાય તો થવાય, નકર ના પણ થવાય, કઠિન રસ્તો છે. અને બુરો જંગલ મેં વાસો, જંગલમાં એકાંતમાં રહેવું એ ખરાબ છે, કારણ કે એમાં તમને ખરેખર ખરાબ વિચારો, ભોગના વિચારો એકાંતમાં ગમે તેવા આવે અને તમને પતન તરફ લઈ જાય મિત્રો. અને બુરો નારી સે નેહ, અને બુરો મૂર્ખ મેં હાંસો. નારી સે નેહ એટલે મર્યાદા કરતાં વધારે, અતિશય વધારે પડતો નારીમાં નેહ રાખો, એના તરફ ખેંચાણ રાખો તો એ બહુ ખરાબ છે. પૃથ્વીરાજ ચૌહાણને સંયુક્તા બારી પણ નહોતી ઉઘાડવા દેતા અને બહાર જોવાય નહોતા દેતા અને બહાર નીકળવાનું એના ભોગમાં બંધ કરાવી દીધેલું. એમાં તો શાહબુદ્દીન છેલ્લી વાર જીતી ગયો, બાકી 17 17 વાર હરાયો તો જીતે કેવી રીતે? બુરો નારી સે નેહ અને બુરો મૂર્ખ મેં હાંસો. મૂર્ખાઓની ટોળકી બેઠી હોય ને બધા હસતા હોય ને એમાં તમે જઈને હસવા મંડી જાઓ ને ખોટી ખોટી વાતોમાં, તો તમે બી હસો તો તમને લોકો જોઈને કહે કે આ તો બધા મૂર્ખા છે, તો આ તો ડાહ્યા માણસ ત્યાં જઈને કેમ હસે છે એમની વાતોમાં વચ્ચે બેઠો બેઠો? તો સાહેબ તમે મૂર્ખ ગણાઈ જાઓ, તમે બી હસવામાં આવી જાઓ. એટલે માટે આ 1, 2, 3 ને 4 વસ્તુ થઈ જે ખરાબ છે. હવે બીજી 4 સાંભળો. બુરો સુમકી સેવ, બુરો ભગીની ઘેર ભાઈ, બુરી નાર કુલક્ષણે, બુરો સાસ ઘરે જમાઈ. સાહેબ, આમાં પહેલાં પહેલું તમને આ એવું કીધું કે સુમકી સેવા, સુમ એટલે લોભી, લોભિયાની ગમે એટલી સેવા કરો એ નકામું જ જાય. કારણ કે એક લોભિયો હતો, એના નોકરે એને કીધું કે મને રાત્રે સપનું આવ્યું હતું. હા, સપનામાં શેઠ તમે હતા? હું જ હતો. હા, તમે મારા પર બહુ રાજી હતા હો, અને મને 100ની નોટ રાજી થઈને ભેટ આપી દીધી. શું વાત કરે છે, મેં આપી દીધા? કે હા. તો એક કામ કરજે, આ પગારમાંથી કાપી લઈશ. આવા લોભિયાની લાખ લાખ સેવા કરો ને તો એ નકામી. બુરો સુમકી સેવ અને બુરો ભગીની ઘેર ભાઈ. બેનના ઘરે જ્યારે ભાઈ વધારે વખત રહે ને સાહેબ, તો એનું માન જળવાતું નથી. એના સન્માન ખાતર બહુ ન રહેવાય, કારણ કે પછી બેનને મેણા ટોણા મારે કે તારા ભાઈને ધંધો નથી, અઠવાડિયે આવીને અહીંયા અઠવાડિયે અઠવાડિયે આવી જાય છે, ખાઈ પીને પડ્યો રહેશે, આમ છે ને તેમ છે, ગામત્રે નીકળી પડે છે બેનના ઘેર. બેનને મેણા બહુ સાંભળવા પડે, એટલે બેનના ઘેર વધારે વખત રહેવાય નહીં. એટલે આ એક સમજદારી વાત કરી. અને બુરી નાર કુલક્ષણી, એટલે જે સ્ત્રી તમે કોઈ એનાથી ઊંધી જ ચાલતી હોય, તમે કહો કે આ ના કરાય તો એ જ કરે, તમે એના ભલા માટે કંઈ કહેતા હોય તો બી તમારું ના માને, અને એને જેમ લોકો કે જે બીજા લોકો આજુબાજુ જે હોય એ કહેતા હોય એમ જ કર્યા કરે, અને એમાં પોતાના સ્નેહીજનો કે એનુંય ના સાંભળે, પોતાના ખાસ માણસો એને કહે કે આમ ના કરે, આ સારું નથી, તોય ના સાંભળે, આ તને ચડાવે છે એ કેમ ના કર તોય ના સાંભળે, આ તને આની જોડે ઝઘડા કરાવે છે તોય ના સાંભળે, આ તને એની જોડે બોલવાની ના પાડે છે તો આપણે બોલવાનું, આપણે ઝઘડા ખોટા નહીં કરવાના, તોય ના સાંભળે. આ કુલક્ષણ છે એનામાં કે પોતાનું ધાર્યું જ કરે. એને ખીચડી ખાવી હોય ને તો એ કોઈ ભાત બનાવે તો એ ખીચડી કરે. આ કુલક્ષણો જેનામાં છે એ કુલક્ષણી નારીને કવિ ગંગે ખરાબ કીધી છે.
અને બુરો સાસ ઘેર જમાઈ, એટલે એમ કીધું જમાઈ છે ને સસરાને ત્યાં બહુ રોકાવાય નહીં, રોકાય તો જમાઈ રાજનું માન ન રહે. એમ કે કારે જવાના છો એવું સસરો પૂછે એ પહેલાં નીકળી જવાય, કારણ કે જમાઈને સાસુ શું મારે કહેવું વધારે. કવિ ગંગે એટલું કીધું ત્યાંથી નીકળી જવું, બુરો સાસ ઘેર જમાઈ. ખાઈ પીને નવરા પડ્યા એટલે હાંજે નીકળી જ જવાનું. બસમાં ગીર્દી હોય તો ટીંગાઈ જવાનું, પાછળ સીડી પકડી લેવાની, પોલીસવાળા જોવે ને લાફા મારીને પાડે તો ઉતરી જવાનું, માર ખાઈ લેવાનો, છેવટે સાયકલ લઈને જતા રહેવાનું, પણ સસરાના ઘરથી નીકળી જવાનું. એટલા માટે સાહેબ આ ચારે ચાર વસ્તુ બુરી કીધી છે કે આ ચારમાંથી એકયમાં તમારે માનવાનું નહીં. કે બુરો બુરો સુમકી સેવ, બુરો ભગીની ઘેર ભાઈ, બુરી નાર કુલક્ષણી, બુરો સાસ ઘેર જમાઈ. બુરો પેટ પંપાલનો અને બુરો સુરણ મેં ભાગનો, કવિ ગંગ કહે સુન શાહ અકબર, સબસે બુરો માંગનો જીર સબસે બુરો માંગનો. આ છેલ્લી ત્રણ વસ્તુમાં એવું કીધું કે બુરો પેટ પંપાલનો, ખાધા પછી ઘણા પેટ ઉપર ઉડકર ખાધા ખાધા આ કરતા કરતા નીકળતા હોય, એટલું ખરાબ લાગે. અને એ પણ ખરાબ ટેવ છે. ખાધા પછી પેટ ઉપર હાથ ફેરવ્યા જ કરો, ફેરવ્યા જ કરો, દુનિયા જોયા કરે, આ કેટલું ખરાબ લાગે. એટલે આ ખરાબ છે એમ, સારું નથી. અને બુરો સુરન મેં ભાગમાં, રણ મેદાનમાં જ્યારે ગાયોને બાકા જીક બોલતી હોય બચાવવા ગયા હોય, બેની દીકરીઓને આબરૂ બચાવવા ગયા હોય, લડાઈ થતી હોય, આમાં ન જીવાય હો, આમાં ન રહેવાય હો કરીને પીછ બતાવીને પાછળથી ભાગી જાઓ તમે, એ બહુ ખરાબ છે. બુરો સુરન મેં ભાગનો. કહે કવિ ગંગ, ગંગ કવિ કહે છે, સુનશા અકબર, હે શહેનશાહ, આ બધાયથી ખરાબમાં ખરાબ માંગવાનું. આટલી તો વસ્તુ છે જ જે 10 ગણાવી તે ખરાબ, પણ એમાં બધાથી ખરાબમાં ખરાબ માંગવું. બને ત્યાં સુધી કોઈની પાસે માંગવું નહીં, મરી જાઓ ભૂખ્યા પણ ભીખ તો માંગવો જ નહીં. કહે કવિ ગંગ સુનસા અકબર, સબસે બુરો માંગનો, સબસે બુરો માંગનો. એમ કરી અને 11 વસ્તુ આપણને કરવાની ના પાડે છે. આ રીતે 11 વસ્તુ કરવી ના જોઈએ. અસ્તુ. જય હો, જય ભવાની, જય માતાજી.